આ નેટવર્ક નહીં આવતું હોય.
કપાય
નહીં આવતું લગભગ. આગળ આ કહેતી હતી ને કઈ નેટ નહીં આવતું.
જીઓ
તો આવશે.
જીઓ એક જણું તો આવ્યું છે. Welcome. Comment કરો, કમેન્ટ કરો. અંકુશભાઈ, સાગરભાઈ આવી જાઓ. જો આપણે ભરતભાઈના ઘરે પહોંચ્યા છે, ત્યાંથી મોરાણા ગામે લઈ આવ્યા છે. બહુ મસ્ત મંદિર છે. તેત્રીસ કરોડ દેવતાની મૂર્તિઓ છે આમાં. આપણે તો હજી અડધું નથી કર્યા. કેમેરામાં નથી દેખાતું. શું નથી દેખાતું? અવાજ નથી આવતો એવું છે? હા, એ તો અમારે બધી બધી રેડી જ છે. જો ભગવાનના અવતાર. હા, બહુ મસ્ત જગ્યા છે. રમેશભાઈ welcome, welcome. Sagarbhai welcome. કઈ અવાજ આવે છે હવે? દેખાય ને આવતો હોય તો બોલજો. જબરજસ્ત છે જો. જો એમ કે સ્પીડ રાખ. હા, બહુ મસ્ત છે. લાઈવ કરવાનું કારણ એ છે કે ભરતભાઈ આપણી જગ્યા મસ્ત દેખાડી તો આપણે હે ને હવે એનો પૂરેપૂરો લાભ લાઈવમાં લઈ લેવા,
દર્શન તો ક્યાં થાય?
ભલે દસ વાગે,
તમને બધાને દર્શન કરાવવા.
આમ જો આવા દર્શન ક્યાંય થઈ શકે?
ભલે દસ વાગે.
જો સ્ટાર્ટ થાય બધા દેવી દેવતાઓ.
લઈ ગયો.
આવા દર્શન તો ક્યાંય ના થાય એમ. તમે ગમે ત્યાં જાશો તો બધા દેવી દેવતાના દર્શન ન થાય.
ચાર ધામની યાત્રા છે.
એ તો એ તો કહું.
અવાજ નથી આવતો એમ ને, કાનમાં મેલ ભરાઈ ગયો.
એને કઈ અવાજ ના આવતો કઈ નહીં, દર્શન ખાલી કરો.
દર્શન કરો ખરેખર, અવાજ ન આવે તો કાંઈ નહીં.
અવાજની જરૂર નથી, અવાજ ના આવતો હોય તો કઈ વાંધો
આજે
બાર જેલ છૂટી હોય, બાર જેલ છૂટી.
કેમેરો સાફ કરો એવું છે, કેમેરો નથી દેખાતો બરોબર. મારે તો ઉભા રહ્યો છે. આપણા કેમેરામાં તો ઠીક છે હવે. અરે સાગરભાઈ, આપણે ભરતસિંહ જાડેજા નતા આવતા, એના ગામની બાજુમાં મંદિર છે, જબરજસ્ત મંદિર છે. એને મને કીધું પણ અમે જોવા આવ્યા હે, કે તમે ત્રણ કલાક લઈને જોવા આવજો. એ કે ભાઈ આમાં તમને તેત્રીસ કરોડ દેવતા દેખાણા.
એ કિશુ,
કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. જો આમાં ઢક
લાઈવ એમ કે દર્શન બધા કરો, બોલો નહીં તો કઈ નહીં, જવાબ ના દો. હા, એમ કે ખાલી દર્શન કરો એમ કે બોલવાનો ટાઈમ નથી ને, એટલે એમ દર્શન ખાલી કરો એમ. રે એમનો ના જાગે.
ભરતભાઈ ને ત્યાં, રમેશભાઈ ભરતભાઈ ને ત્યાં.
લાઈટ ચાલુ છે ને?
હા રમેશભાઈ છે.
રમેશભાઈ છે.
હા હા અંકુશભાઈ, રમેશભાઈ
ભાઈ ભાઈ
કોમેન્ટ કરજો, કારણ કે અહીંયા નીચે બહુ ઓલું આવતું નથી નેટવર્ક. કોમેન્ટ કરતા રહેજો.
પધારો કે તમે પધારો, કોકની તમારા મહેમાન થાવ.
હા
આખી રામાયણ આખી રામાયણ એક દિવસની ચૌથા છે. મને લખવા રામાયણ
જો રામાયણ ક્યારથી ચાલુ થાય એ બધું આવે છે.
અને એમ કે આવો તો આખા દિવસનો ટાઈમ લઈને આવજો.
દેખાય પાછળ
ભેગા જ છે અંકુશભાઈ, ભરતભાઈ તમને કહે છે જય માતાજી. લાઈક ડન, લાઈક.
એટલે આખા દિવસનો ટાઈમ લઈને આવજો ભાઈ.
રે રે રે, સામે જો.
એક દિવસ સ્પેશિયલ આના માટે જ આવવું છે. હવે વિચાર છે એવો કે આની ફૂલ લાઈવ કરવી છે આપણે, એકદમ જબરજસ્ત.
હવે તો આવું શરૂઆત રેયું.
ટાઈમ બહુ લાંબો જોઈએ આપણે. આમ આગળથી લેતા આવો, આગળથી લેતા આવો.
લેતા વિડીયોમાં લેતા.
જવાનું આપણે આમ થાય, આગળથી લેતા આવો. જવાનું આપણે આમ થાય, આમ આગળથી લેતા આવો.
ભરતભાઈ ભેગા છે.
આપણે પાછા સીતા કરીએ છીએ.
અશોક વાટિકા લંકામાં રાવણજી જાય ને બધું લખેલું છે નીચે બધું.
મસ્ત. આ બધું છે ને, આ નીચે બધું છે ને, બધું લખેલું આવતું જાય.
આખી રામાયણ બધું.
અને આપણે તો બ્લોગ છે, ફટાફટ બધાના દર્શન કરાવીએ છીએ.
રાવણ ને સીતાનો સંવાદ થાય છે. અશોક વાટિકા સીતાજી.
હવે આ જો એટલે હવે અંકુશભાઈ આવશે એ પાકું. પેલા લાઈન જોઈ લે ને એટલે હવે અંકુશભાઈ આવશે.
આટલી મૂર્તિ તો આપણી લાઈફમાં નથી જોઈ ગયો.
આ ક્યાંય જોઈ જ નથી, દુનિયા ફરી આવો તોય.
હે હજી તો આમ આગળ હાલતા જાવ ને એમાં આમ મજા આવતી જાય, એમ આગળ જતા જાવ
મજા આવે. હા, છે સરસ. હવે તો આવશો એકવાર તો આવું.
ટાઈમ નહીં લાંબો લેવો પડે.
હમ બહુ જ મજા આવે.
સવારે કદાચ અગિયાર બાર વાગે આવી ગયો તો એવી મજા આવે.
બહુ મજા આવે.
અગિયાર બાર વાગી ગયા હોત ને.
રામની ને વાલીનું યુદ્ધ.
સાચું ખબર નથી કે આવા બધા દર્શન હશે. ભરતભાઈ, સરસ દર્શન કરાવ્યા હો તમને. Thank you. આપણે તો નકર આ મંદિરે ગોતે જ નહીં, અમને ખબર જ નથી.
સુગ્રીવ ને રામની મિત્રતા.
આ તો આપણા ભરતભાઈના પ્રતાપે આપણે આવ્યા છીએ અહીંયા.
આજે શબરી ને રામને બોર ખાય ને, શબરી બોર ખાતા ને રામને.
હે, હા, એ તો આપણે લેતા જ રહ્યા ક્યાં.
આખી રામાયણ મારે, આખી રામાયણ શબરી બોર ખવડાવે.
જો,
અહીંયા જટાયુનો ઉદ્ધાર કરે.
શબરી બોર ખવડાવે એ રામને. જો, કોણ કોણ છે કીધું? ભાઈઓ, હું બ્લોગ ઉતારું હો, જોજો બધાય, આખો બ્લોગ જોજો મારો. કીશું કહી દો છે ને, સાંભળતા.
જો આ રહ્યા રીનાબેન,
જો હું બ્લોગ ઉતારું છું, બધાને જોવાનો છે આખો ને.
એ બ્લોગ ઉતારે છે ભેગા ભેગા.
હા, એટલે તમે આમાં દર્શન કરજો.
રાવણ ભિક્ષુક બનીને આવે ને સીતાજી. અમારે જાય છે જટાયુ. હરણ છે સીતાજી.
હા, પૂરા શું થઈ ગયું?
તારી જિંદગી કેવડી બાકી હોય.
અરે સાગરભાઈ, મંદિરની તો વાત કરો માં, આપણે ખંભાળિયાથી ખંભાળિયાથી દ્વારકા પટ્ટી રોડ પકડીએ ને,
ચાર ચાર ધામની યાત્રા છે.
સમર્થ ધામ છે, સમર્થ ધામ મંદિર. મૂર્તિ તો આટલી મેં મારી જિંદગીમાં ક્યાંય જોઈ નથી.
અહીંયા આવજો એટલે બધાનું દર્શન કરાવી દઈશ.
એક એક ના દેખાડવાનું હોય, આમ ક્રોસમાં બતાવતા આવવાનું હોય.
ઠાકોર.
નહીં નહીં, ત્યાં ન ચડે, ભગવાન ખીલે.
ભરતભાઈ એમ કહે છે કે ત્રણ કલાક એવો ટાઈમ થાય ભાઈ. તો હવે આમાં આ રીતના તમને દર્શન કરાવીએ, બાકી આપણા રીતે આવામાં કઈ પહોંચાય છે નહીં. બહુ ટાઈમ જોઈએ ભાઈ.
ચાર કલાકનો ટાઈમ હોય તો બધું ફરી જાય.
તો ચાર કલાકનો ટાઈમ હશે ને કે તો જ તમારાથી પહોંચવાનું. બ્લોકમાં જોઈશ. Okay okay.
બસ ત્યાં
આટલી સ્પીડમાં જાય ને એમાંય બે કલાક થાય એમ કે છે ભરતભાઈ.
બે કલાકમાં નીકળવું હોય ને,
તોય જજે બે કલાકમાં નહીં નીકળી. બોલો,
બે કલાકમાં આપણે એક રાઉન્ડ લેવું, પાછો આવો કલાક ઓલો રાઉન્ડ થાય, ડબલ રાઉન્ડ.
અંધારું આવે છે. હાલશે હાલશે, તમે બે તો લઈ જાઓ.
નાઈ અમે મોવાણ આવ્યા.
કોણ છે સર?
અહીંયા આવશે, અહીંયા આવશે. અંજવાળું છે, અંજવાળું છે અહીંયા.
આ
આ બાજુ.
નાખી દેજો.
ઈ રામ સીતા લક્ષ્મણ જાય છે.
અયોધ્યા આવ્યા તમે. ગુફા આગળ આવે પણ આગળ આવશે.
પછી ડિસેમ્બર તો બંધ થાય.
એ વાંધી લેતા આવો.
આજથી તો બીજી મંદિર ચાલુ થાય આમ.
વાંધી લેતા આવો.
મધુબેન welcome welcome Madhuben, આવો આવો ફટાફટ. મસ્ત મૂર્તિ છે જીજુ. હા અરે
અરે તમે એકવાર તો આવો, તમે આમ જોવો તો તમને ખબર પડી જાય એમ. તો મધુબેન હે, બહુ સરસ છે મધુબેન એને કે અહીંયા આવવા જેવું છે બહુ જ. આપણે તો કોઈક મહેમાન આવશે એટલે આવશું જ લઈને અહીંથી, નહીં?
હમ
હવે તો આવું છે, બધે જતા હોય પણ અહીંયા આવું છે. ટોટલી છે એમ અહીંયા ચાર ધામનું બધું છે અહીંયા. જો હું લોગ ઉતારવું, બધાય જોજો,
આખી રામાયણ, મહાભારત, શિવપુરાણ
બધું જ છે.
બધી તમને અહીંયા મળી જાય. પાત્રો બધા હો, એકો એક પાત્ર એમ.
આવું તો કેમ કોને મગજમાં હોય આ બધું, કેટલું સરસ આવું.
રામાયણમાં જેટલા પાત્ર હોય, મહાભારતમાં જેટલા પાત્ર, શિવપુરાણમાં બધાય.
મહાભારતમાં, શિવપુરાણમાં બધાનું અહીંયા છે.
પછી ભગવાનના બધા રૂપ, ભગવાનની જ્યોતિર્લિંગ, જેટલી જેટલી જ્યોતિર્લિંગ છે એ બધાયના રૂપ,
લાઈવ.
મૂર્તિ તો જો. હે
આ ધનુષ ભાંગે નહીં.
ધનુષ યજ્ઞ લીલા જો બધા હાવ એકો એક કિરદાર, એકો એક.
ગુરુ સેવા કે ગુરુની સેવા થાય છે.
ગુરુની સેવા કરે ને રામજી.
જો રામજી ગુરુની સેવા કરે,
આ રામ ભગવાન ગુરુની સેવા કરે એ જો.
ફોટો પાડો.
પુષ્પ વાટિકા.
કેમેરા તો બંધ. આ કેમેરા.
મયુરને એને કઈ દિશે
અંકુશ પધારો આ બાજુ, અમારા મહેમાન થાવ અંકુશભાઈ.
તો ખબર પડે કા ભરત.
આ ઓલું લાઈવ નહીં જાય.
આ બધું તો ત્રણ ચાર દિવસ ઓછા પડે એમ છે આમાં, કારણ કે છે બધાયનું લખેલું છે.
અહીંયા વીસ મિનિટ તો થઈ ગઈ છે આપણે, તો હજી અડધે નથી ગયા
રામાયણ, મહાભારત બધું આપેલું છે આમાં, બધાના પાત્રો ભજવેલા છે
હજી આપણે ત્રીજે ભાગે નથી ગયા.
તો.
ટોટલી.
બોલો જ છે કે.
મજા આવે.
આપણા બેનો.
ખુલ્લું.
એને પડી ગઈ હો. એને મોજ પડી ગઈ
એને મજા આવી ગઈ. ઓલા પ્લાનમાં જાવ ને એમાં આપણે પાછી આના કરતા મજા.
જોવેશ બધે બધે ભાઈ જોવેશ
અત્યારે તો નેટવર્ક વહી જાય છે, આમ ચકેડા ફરે.
ભલે કે વેચી પણ તમે જોયા.
થોડો તો પ્રોબ્લેમ નહીં આવે, પેક થઈ ગયું ને, પેક થઈ ગયું.
હમ
હા, ચક્કર ચક્કર નો
હા,
એ બધું દેખાય. રખાય લાઈટ આમ રખાય, લાઈટ જો આમ આમ રખાય, જો બધી મૂર્તિ દેખાય ને એમ.
સામે લાઈવ દેખાય.
એમ ન દેખાય, બાજુમાંથી ન દેખાય. બાજુમાંથી શું દેખાય? આમ દેખાડવી હોય તો આમ દેખાડે, બાકી આમ દેખાડે તો કોઈને ખબર હું પડે? આમ દેખાડે તો કોઈને ખબર હું પડે? કઈ મૂર્તિ કેની? કાલના આ ઓલા એંધાણ તો હતા સાગરભાઈ કે વરસાદ આવવાનો આવી ગયો એમ. પોરબંદરનો વરસાદ આવી ગયો.
મારે બધાય ભગવાનના દર્શન.
કઈ નથી, અહીં તો અહીં તો પચીસ મિનિટ પાપ. આ હાથમાં સ્ટીક પકડીને લઈ આવી જો, આવતો આવતો આવતો. હા, હવે તો આવી ગયો. વાહ સરસ, હું વાત છે, વરસાદ આવી ગયો લ્યો પોરબંદરમાં.
હે, બસ
આટલી મૂર્તિ ભાઈ આપણી લાઈફમાં કઈ કોઈ દી ક્યાંય જોઈ નથી મેં. બાર જ્યોતિર્લિંગ થી મૂર્તિ તો પછી બ્રહ્મા વિષ્ણુ તેત્રીસ કરોડ.
તેત્રીસ કરોડ મૂર્તિ છે, એક જ ધણી છે માલિકાની, એક જ ધણી.
રે રે રોડમાં જો એ રોડ એટલે આ ટ્રાફિક નથી ને આજે જો બહુ એ સારું નથી આપણે શાંતિથી બહુ રખડી
પાઉંભાજી આજે એક પેકેટ શું છે?
એ રેયુ
પાઉના એક પેકેટ શું છે? પાઉના ખાલી પાઉં.
હે તો થાય ને આવડું.
બે મકાનો પ્લોટ હોય ને સાડા ત્રણ કરોડ દીધા.
હા, મકાનના બધાય. હમ તો જ થાય ને આવડું મંદિર છે બધાયના મકાન.
હજી આપણે પૂરું થાય એમ જ નથી. જો હજી તો લાંબો લીટો.
કેટલા થઈ ગયા? કેટલા કર્યા?
મારે
લગી બ્લોગ ઉતારવા જવું.
ગુફા એટલે મસ્તી.
પાલતો છે જો સામે છે,
આછી ભગવાન
એને ઐરાવત કહેવાય.
ઈરાવત, હા, ઈરાવત, ઈરાવત.
ઐરાવત.
હજી એનો ખતરનાક હોય.
બ્રહ્માંડ, શેષનાગ.
અહીંયા એનો ખતરનાક.
ઓય ભૂલો પડી જાય નહીં, આવતો રે.
કાંઈ ન કરું. કાંઈ કાંઈ નથી.
તો અહીંયા આવ. એ ક્યાં વયા ગયા કઈ ખબર નથી. તો અહીંયા આવ. એ ક્યાં વયા ગયા કઈ ખબર નથી. આ બાજુ મારી ભેગો એટલે ગોતું એ અઘરો પડી જાય પાછો.
પણ આમાં કેવું કાંઈ છે?
અહીંયા આવતો રે,
આમાં કેવું કાંઈ છે? લસપટ્ટી ખાવ, લસપટ્ટી ખાવ.
અહીંયા આવતો રે, અહીંયા આવતો રે.
યા,
વાકું હોય
અહીંયા તો ભગવાન હતા, અહીંયા પગ દઈ દીધો. આમાં ગુફા નહીં ફેરવાય. અહીંયા તો બોલો.
નહીં નહીં, હાલ હાલ મારી ભેગો.
આ તો ગુફા નહીં ખોલાવાય.
હે
આખી આમાં ગુફા નહીં ખોલાવાય એટલે કહું, નકર તો કહું.
નહીં
તમારે ગુફા ખોલવી.
ના,
તો આમાં ગુફા ખોલવી છે.
કરવાની ગુફા પૂરી થવા આવી. જો આમ જો આજે એ ખાલી જુઓ.
કાંઈ નહીં. તો આ ભગવાન ઓલામાં હોય, જુઓ. ઓલું કે આપણે કહેતા હોય ને વા ઓલું ક્યાં કહેવાય?
સભા કહેવાય એની, સભા કહેવાય.
ના, ઓલું દેખો, આ ફેંકીને વહી જાય એના કરતા
જય માતાજી વસંતભાઈ.
આમાં આમથી ફેંકીને વહી જાય એના કરતા ફેરાવો.
હવે જ્યારે કે આવું હોય એટલે તમને લઈ આવા.
આ બેસ, આવે હમણાં. બેસ, તાર મમ્મી આવશે હમણાં.
આખી ગુફા હોય મારે.
વસંતભાઈ, આ છે ને આપણા એક લાઈવના ભરતભાઈ જાડેજા છે, એનું ગામ છે
આખી ગુફા.
ખંભાળિયાની બાજુમાં, એ મોરાણા ગામ છે એનું. એનું ગામ છે બારા. આ મોરાણા છે ને મોરાણા, આ સમર્થ ધામ છે. આ એના કંઈક તેત્રીસ કરોડ દેવતાના દર્શન છે આમાં.
હેલો, તો પાછી ગુફા આવી ગઈ.
એ અહીંથી બધા નીકળશે, પાછા આમ આવશે હવે.
આપણે જવું મારે મારે જવું.
મોરાણ, વસંતભાઈ, મોરાણ, મોરાણ.
અરે હાલો ને, એ હાલો.
હાલો, ઉભો રે ભાઈ, આવ, આવા દે.
હું જાય હું વહી જાઉં.
તાર મમ્મી અહીંથી આવશે.
તમને ખબર જ હોય, તમે મને બેના લઈ જાઓ ત્યાં હોય.
હજી આપણે આમ જવાનું છે.
ના, મારે આખી ગુફા ફરવી હે. હા.